તો ગુડ મોર્નિંગ મિત્રો, આજ તો સવાર સવારમાં પાછા એક મિની બ્લોગ ચાલુ કિયા હે અને સીધા પહોંચી ગયા આપણી દુકાને.
ठीक है।
અને સૌથી પહેલા આપણે માતાજીની અગરબત્તી કરી લઈએ અને પછી રીલ્સનું કામ અધૂરું હતું એ પૂરું કરી લઈએ. અને મિત્રો, આજ તો 12 વાગ્યામાં પાડી દીધું પાછું શટર, કેમ કે ભાઈબંધના લગ્નમાં જમવા જવાનું હતું. બંને ભાઈ ગાડી લઈને નીકળી જ ગયા ભાઈ. અને બાપાને કીધું આપણું ગોઠવવાનું છે હો. અને વરરાજા રામ રામ કરીને આપણે પકડી દીધી ડાયરેક્ટ થારી ઓ ભાઈ. અને ફાઇનલ મિત્રો, આપણે દાબી દાબીને જમી લીધું અને પહોંચી ગયા આપણી ડાયરેક્ટ દુકાને. અને મિત્રો, હવે થોડીક વાર આરામ કરવો જોઈએ, કેમ કે વધારે ખવાઈ ગયું છે. અને આરામ કરીને ડાયરેક્ટ પહોંચી ગયા સાઈડ ઉપર. સેફ્ટી હેલ્મેટ પહેરી લીધા ડાયરેક્ટ અને કામે લાગી ગયા. અને ઉદય ફેબ્રિકેશન જામજોધપુરના ફોલોવર્સ હશે એને કદાચ આ શેડની રીલ્સ જોઈ પણ હશે, અને ના જોઈ તો જોતા હોય યાર, આઈડી કેપ્શનમાં મેન્શન કરેલી છે. અને મિની બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી નાખજો.
ठीक है।
વાળની દશા ફેરવી નાખી.